Welcome to Success Guru. Dhoran 10, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ 9નો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, પ્રકાશના વક્રીભવન ના નિયમો લખો. આ પ્રશ્ન ઓગસ્ટ 2020, મે 2021, માર્ચ 2023 અને જુલાઈ 2023માં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે. આ પ્રશ્ન 4 વાર બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો આનો જવાબ જોઈએ. પ્રાયોગિક પરિણામો અનુસાર પ્રકાશનું વક્રીભવન ચોક્કસ નિયમોને અનુસરે છે. આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત બિંદુએ દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે. પ્રકાશના આપેલ રંગ તથા આપેલ માધ્યમોની જોડ માટે આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ હોય છે. આ નિયમ સ્નેલના નિયમ તરીકે ઓળખાય છે. જો આપાત કોણ આઈ અને વક્રીભૂત કોણ આર હોય તો સાઇન આઈના છેદમાં સાઇન આર બરાબર અચળ બરાબર N21, જ્યાં N21ને માધ્યમ એકની સાપેક્ષે માધ્યમ બેનો વક્રીભવનાંક કહે છે. હવે આકૃતિ દ્વારા થોડું સમજી લઈએ. આ આકૃતિ છે જેમાં આ પાર્ટ હવાનો છે, એટલે કે ઉપરનો પાર્ટ. હવે આપાત કિરણ જે પીળા રંગનું છે, પછી આઈ એ આપાત કોણ છે, પછી જે આ ડોટેડ લાઈન દેખાય છે ટપકા ટપકાવાળી તે લંબ છે, લાલ કિરણ દેખાય છે તે વક્રીભૂત કિરણ છે અને આર છે એ વક્રીભૂત કોણ છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.